એક તરફ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે, તો બીજી તરફ બંને પાર્ટીના ધારાસભ્યો મળી સુરતમાં વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ચૈતર વસાવા અને અનંત પટેલે DGVCLની મુખ્ય કચેરી બહાર વિરોધ કર્યો હતો. દક્ષિણ ગુજરાતના ઉમેદવારોએ પરીક્ષા આપી છતાં ભરતી થઈ નથી. બંને ધારાસભ્યો મળી ભરતી કરવાની માંગણી સાથે વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરી ભરતી કરવાની માંગણી કરી હતી. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું હતું કે સમાજના મુદ્દે અમે અહીંયા આવ્યા છીએ. આ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પરંતુ સમાજનો મુદ્દો છે, એટલા માટે અમે અહીં આવ્યા અને વિરોધ નોંધાવ્યો છે અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભરતી કરવા માંગ કરવામાં આવી હતી અને મીડિયા સમક્ષ સરકાર સામે રોષ ઠાલવી આકરા પ્રહારો પણ કર્યા હતા.
દ્વારા જાન્યુઆરી મહિનામાં વિદ્યુત સહાયકની ભરતી માટેની એક્ઝામ લેવામાં આવી હતી અને એ એક્ઝામ લીધા બાદ એમનું મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી કોઈ પણ જાતની નિમણૂક પત્ર આપવામાં ન આવ્યા હતા. જેના કારણે અમે આગળ પણ ચીખલી ખાતે એક સભા કરી હતી, જવાબ માંગ્યો હતો. માત્ર 35 જણને નિમણૂક પત્ર આપ્યા હતા. દક્ષિણ ગુજરાતની જે ઓફિસ છે, સુરત છે, એમાં આજે હલ્લાબોલ કરીને અહીંના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે હજુ સુધી હજારો વિદ્યાર્થીને નિમણૂક પત્ર કેમ આપવામાં આવ્યા નથી.
કઈ પ્રકારે વિરોધ, શું મુદ્દાઓ?
જે પ્રકારે સરકારશ્રી અને કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ ની તાલીમ લીધેલા લોકો અને જેમણે એનટીવીટી ટ્રેડ પાસ કરેલ છે, જેમણે પોલ ટેસ્ટ પાસ કરેલ છે, એવા લોકોની ભરતી પડી જાન્યુઆરીમાં 19/1/2025માં. એ ભરતીમાં બધા એ ભરતીમાં ભરતીની પરીક્ષા આપી, એમાં 1864 જેટલા ઉમેદવારો પાસ થયા અને છેલ્લા 5 વર્ષથી એમની ભરતી કરવાની જગ્યાએ દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરું પાડવા માટે બારોબાર ટેન્ડર આપે છે. આ એવા લોકો છે જે પૈસા લઈને બિન અનુભવી લોકોની ભરતી કરી રહ્યા છે. ત્યારે જે 1864 લોકો આમાં નિમણૂક થયેલી છે, એવા લોકોને તાત્કાલિક ધોરણ ઉત્તીર્ણ થયેલા લોકોને નિમણૂક આપવામાં આવે, મારી માગણી છે. સાથે સાથે જે સ્માર્ટ મીટરની યોજના દક્ષિણ ગુજરાત વીજ કંપની લાવી છે, એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. વીજ કંપની દ્વારા જે વિજિલન્સને ગામડે ગામડે રેડ પાડવા મોકલવામાં આવે છે, ખેડૂતો પર રેડ પાડે છે, પાછા ઘરોમાં રેડ પાડે છે અને લાખો રૂપિયાના જે દંડ આપવામાં આવે છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આજે તો માત્ર ઉમેદવારો સાથે અમે આવ્યા છે. જો દિન 10માં નિર્ણય નહીં લેવાય, 1864 લોકોને નિમણૂક નહીં આપવામાં આવે, તો આવનારા દિવસોમાં દિન 15 પછી હજારોની સંખ્યામાં અમે અહીંયા ભેગા થઈશું. છ જિલ્લાના લોકોનો પ્રશ્ન છે એટલે પૂરી તાકાતથી અમે લડીશું.
આનંદભાઈ, અનંતભાઈ પટેલ સાથે જો કોંગ્રેસ
અમારી આ સામાજિક લડત છે. આનંદભાઈ સાથે જ્યાં પણ અન્યાય થાય છે અમે સાથે હોઈએ છીએ. આજે પણ ઉમેદવારોના ન્યાય માટે અમે સાથે છીએ.